ચાલો બાળકો, આજે આપણે કક્કો શીખીએ. ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ, ગ ગરુડનો ગ, ઘ ઘડિયાળનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જમરૂખનો જ, જ જબલાનો જ, ટ ટામેટાનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડગલાનો ડ, ઢ ઢગલાનો ઢ, અણ ફેણનો અણ, ત તડબૂચનો ત, થ થર્મોસનો થ, દ દડાનો દ,
Cows in the pasture, moo moo moo.
The ધજાનો the,
Cows in the pasture,
ન નગારાનો ન,
my darling.
પ પપૈયાનો પ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, ભ ભમેડાનો ભ, મ મરઘીનો મ, ય યજ્ઞનો ય, ર રમકડાનો ર, લ લસણનો લ, વ વટાણાનો વ, સ સરબતનો સ, સ ષટકોરનો સ, સ સફરજનનો સ, હ હરણનો હ, અળ નળનો અળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ જ્ઞાનનો જ્ઞ.
Painted blue.